નમસ્કાર. અહીં HSC exam preparation અંતર્ગત આપણા અર્થશાસ્ત્ર વિષય માટે ખાસ શરૂ કરેલી આ મહત્વપૂર્ણ સિરીઝમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આ વિડીયોની અંદર વિકલ્પવાળા પ્રશ્નો, જે ઓબ્જેક્ટિવ કે MCQ પ્રશ્નો આપણે આ વિડીયોની અંદર સામેલ કરેલ છે, જે પરીક્ષાની દૃષ્ટિએ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે HSC પરીક્ષામાં સારું પરિણામ મેળવવા માંગતા હો તો આ સિરીઝના પ્રશ્નો દરેક વિદ્યાર્થીએ અચૂક જોવા. વિડીયો ધ્યાનપૂર્વક અંત સુધી જુઓ અને તમારી તૈયારીને વધુ મજબૂત બનાવો. તો ચાલો આપણે આ ખાસ વિકલ્પવાળા પ્રશ્નોની સિરીઝ નંબર 3 શરૂ કરીએ. તો તમારી સ્ક્રીન ઉપર પ્રથમ પ્રશ્ન તમે જોઈ રહ્યા છો, શિક્ષિત બેરોજગારોને મદદ કરવાના હેતુથી કઈ યોજના શરૂ કરવામાં આવી છે? વિદ્યાર્થીઓ, દરેકને 5 સેકન્ડ આપવામાં આવશે. 5 સેકન્ડમાં તમે જવાબ વિચારી લ્યો. ઓપ્શન એ છે PMRY, બી છે DWCRA, option C છે SITRA, option D છે IRDP. તો અહીં સાચો જવાબ છે PMRY. પછીનો પ્રશ્ન છે, કયા ક્ષેત્રના કામદારો માટે અટલ પેન્શન યોજના અમલમાં આવી? અટલ પેન્શન યોજના અમલમાં આવી. ઓપ્શન આપેલા છે સંગઠિત, બી છે અસંગઠિત, સી છે કૃષિ અને ડી છે ઉદ્યોગ. તો અટલ પેન્શન યોજના જે છે એ અસંગઠિત ક્ષેત્રના કર્મચારીઓ માટે શરૂ કરવામાં આવેલ છે. પછીનો પ્રશ્ન છે, પ્રધાનમંત્રી જનધન યોજના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કયા વર્ષમાં શરૂ કરવામાં આવી છે? એ 1991, બી 1995, સી બસ 2014 અને ડી 2001. તો સાચું જવાબ છે 2014. પછીનો પ્રશ્ન છે, Indian Council of Medical Research પ્રમાણે પુખ્ત વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેલરી જરૂરી છે. કેટલી જરૂરી છે? 2100 કેલરી, બી છે 2300 કેલરી, સી છે 2400 કેલરી, ડી છે 2200 કેલરી.
તો સાચો જવાબ છે 2400 કેલરી. પછીનો પ્રશ્ન છે, તેંડુલકર સમિતિની ભલામણો મુજબ વર્ષ 2011-12 માટે શહેરી વિસ્તારોની ગરીબી રેખા નક્કી કરવા કેટલા રૂપિયા નક્કી કર્યા છે? એ છે 816, બી છે 916, સી છે 1000 અને ડી છે 2000. તો અહીં સાચો જવાબ છે 1000. પછી જુઓ, વર્ષ 2013માં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યોમાં જોવા મળી હતી? A Gujarat, B Rajasthan, C Goa, D Bihar. અહીંયા જો સૌથી ઓછી ગરીબી લખેલું છે, સૌથી ઓછી ગરીબી. તો સાચો જવાબ છે સૌથી ઓછી ગરીબી ગોવામાં હતી. પછીનો પ્રશ્ન છે, ભારતમાં વર્ષ 2014થી 16ના સમયગાળા દરમિયાન કુપોષિત બાળકોનું ટકાવારી પ્રમાણ કેટલું છે? એ 23.7, બી 15.2, સી 11.2 કે ડી 20.5? તો સાચો જવાબ છે 15.2. પછીનો પ્રશ્ન છે, અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? એ ઘર્ષણજન્ય, બી મોસમી, સી ચક્રીય, ડી છુપ્ત. તો અસરકારક માંગના અભાવને કારણે વિકસિત દેશોમાં ચક્રીય બેરોજગારી સર્જાય છે. પછીનો પ્રશ્ન છે, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે? શ્રમ પ્રધાન, બી મૂડી પ્રધાન, સી ખેત પ્રધાન, ડી શ્રમ પ્રધાન. તો સાચો જવાબ છે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, જેમાં મશીનોનો વધારે ઉપયોગ થાય છે. પછી જુઓ, મનરેગા કાર્યક્રમને સફળ બનાવવા માટે સરકારે કયા દિવસને રોજગાર દિવસ ઘોષિત કર્યો છે? ઓપ્શન આપેલા છે એ 2 ફેબ્રુઆરી, બી 2 ઓક્ટોબર, સી 30 જાન્યુઆરી, ડી 30 ઓક્ટોબર. તો સાચો જવાબ છે 2 ફેબ્રુઆરી. પછીનો પ્રશ્ન છે, બેરોજગારીનો પ્રશ્ન શ્રમના કયા પુરવઠાના સંદર્ભમાં જ સમજવામાં આવે છે? ઓપ્શન આપેલા છે સક્રિય, બી છે નિષ્ક્રિય, સી છે અશક્ત અને ડી છે બાળકો. તો સાચો જવાબ છે સક્રિય. પછીનો પ્રશ્ન છે, સાદા મોબાઈલ ફોનના સ્થાને સ્માર્ટ મોબાઈલ ફોન આવતા સર્જાતી બેરોજગારી કયા પ્રકારની બેરોજગારી કહેવાય છે? એ ચક્રીય બેરોજગારી, બી છુપ્ત બેરોજગારી, સી મોસમી બેરોજગારી કે ડી ઘર્ષણજન્ય બેરોજગારી.
તો અહીં સાચો જવાબ છે ઘર્ષણજન્ય બેરોજગારી. પછીનો પ્રશ્ન છે, નરેગા નામ બદલીને કઈ યોજના 2 ઓક્ટોબર 2009માં શરૂ કરવામાં આવી? તો ઓપ્શન આપેલા છે એ મગનરેગા યા મનરેગા કહેવાય, પછી બી PDUSTY, C DUGJY અને ડી DUGKY. નરેગામાંથી નામ બદલી અને 2 ઓક્ટોબરના 2009માં શરૂ કરવામાં આવેલી છે ઓપ્શન એ, જેને મનરેગા પણ કહેવામાં આવે છે. મહાત્મા ગાંધી, આગળ શબ્દ લાગે છે મહાત્મા ગાંધી. પછીનો પ્રશ્ન છે, નવી ટેકનોલોજીના કારણે ઉદ્ભવતી બેકારીને કયા નામથી ઓળખવામાં આવે છે? ઘર્ષણજન્ય બેરોજગારી, બી છે ચક્રીય બેરોજગારી, સી છે અર્ધ બેકારી અને ડી છે મોસમી બેકારી. તો નવી ટેકનોલોજીના કારણે ઉદ્ભવતી બેકારીને ઘર્ષણજન્ય બેરોજગારી કહે છે. પછીનો પ્રશ્ન છે, વર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હોવા છતાં કામ ન મળે તેવી વ્યક્તિને શું કહેવાય છે? બેરોજગાર કહેવાય, ગરીબ કહેવાય, ફાજલ કહેવાય કે કામદાર કહેવાય? તો સાચો જવાબ છે બેરોજગાર કહેવાય. બેરોજગારીનો અર્થ છે આ. પછીનો પ્રશ્ન છે, વિસ્તૃત કે પ્રચ્છન્ન બેરોજગારીના વિશે કારણો જાણવા માટેના ચાર માપદંડો કોણે રજૂ કર્યા છે? ઓપ્શન આપેલા છે મહાલનોબિસ, બી કેન્સ, સી રોડાન કે ડી રાજકૃષ્ણ. તો બેરોજગારીનો સ્વરૂપ એમાં ચાર દર્શાવેલા છે, એણે એ કયા? તો રાજકૃષ્ણ, બરાબર, રાજકૃષ્ણ સમિતિએ. પછીનો પ્રશ્ન છે, ફરજિયાત વિરામની બેરોજગારીનો વિચાર કયા શ્રમના પુરવઠાના સંદર્ભમાં કરવામાં આવે છે? એ સક્રિય, બી નિષ્ક્રિય, સી બાળકો, ડી વૃદ્ધો. તો અહીં સાચો જવાબ છે સક્રિય. પછીનો પ્રશ્ન છે, ઈસવીસન 1951માં ભારતની કુલ વસ્તી કેટલી હતી? 1951માં ભારતની વસ્તી એ 54.8, બી 25.1, સી 102.7 અને ડી 36.1. તો 1951માં ભારતની વસ્તી હતી 36.1 કરોડ. પછીનો પ્રશ્ન છે, ઈસવીસન 2011માં ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? એ 933, બી 918, સી 940, ડી 936. અહીં પ્રશ્ન પૂછેલું છે ગુજરાત માટે.
તો ગુજરાતમાં હતું 918, જ્યારે ભારતમાં હતું 933. એટલે ગુજરાતનું પૂછ્યું છે એટલે 918. પછીનો પ્રશ્ન છે, ભારતમાં સૌ પ્રથમ વખત વસ્તી ગણતરી કોના દ્વારા કરવામાં આવી? A Jamshed Tata, B Swaminathan, C Deendayal Upadhyay, D Dadabhai Naoroji. તો સાચો જવાબ છે જમશેદ ટાટા. પછીનો, હા, તો અહીં 20 પ્રશ્નો જે છે આપણે પૂર્ણ કર્યા. આ 20 પ્રશ્નો મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. 20 પ્રશ્નો આવી જ રીતે આપણે 20 પ્રશ્નોવાળી સિરીઝ ચાલુ કરેલી છે. આગળની બે સિરીઝ પણ આપણે પૂર્ણ કરેલી છે, જેનો વિડીયો તમને ચેનલ ઉપર જોવા મળશે. જો આ તમને ક્વિઝ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. વિડીયો આપ જોયો એ બદલ thank you.